ભગવાન શિવ દ્વારા વર્ણવેલી સત્ય અને કર્મની કથા. પ્રાચીન કાળની વાત છે, જ્યારે કૈલાશ પર્વત પર શીતળ પવન લહેરાઈ રહ્યો હતો. ચારે બાજુ દિવ્ય શાંતિ હતી. ભગવાન ભોળાનાથ ધ્યાનમાં મગ્ન હતા અને માતા પાર્વતી તેમની સેવામાં હતા. માતા પાર્વતીના મનમાં એક જિજ્ઞાસા જાગી. તેમણે પ્રભુને વંદન કરીને પૂછ્યું, હે પ્રાણનાથ, આ સંસારમાં મનુષ્ય પોતાના કર્મોના બંધનમાં કેવી રીતે બંધાય છે? સ્ત્રી હોય કે પુરુષ, સૌથી મોટો પાપી કોણ કહેવાય? મને કોઈ એવી કથા સંભળાવો જેમાંથી જીવનનો ગૂઢ બોધ મળે. ભોળાનાથે સ્મિત કર્યું અને કહ્યું, દેવી, તમે બહુ ઉચિત પ્રશ્ન પૂછ્યો છે. જે મનુષ્ય પોતાના મનને કપટથી ભરે છે તે જ સૌથી મોટો પાપી છે. ચાલો, હું તમને દ્વાપર યુગના અંત સમયની એક કથા સંભળાવું. ચંદ્રદેવ રાજા અને સાત રાજકુમારીઓ. મધ્ય દેશમાં ચંદ્રદેવ નામનો એક પ્રતાપી રાજા રાજ કરતો હતો. તેને સાત દીકરીઓ હતી. સાતેય દીકરીઓ ગુણવાન અને રૂપવાન હતી, પણ સૌથી નાની દીકરી સુકન્યા અત્યંત બુદ્ધિશાળી અને દૂરદૃષ્ટિ ધરાવતી હતી. રાજાની પત્ની રાણી અકાળે અવસાન પામી હોવાથી રાજા પોતાની દીકરીઓને ખૂબ લાડકોડથી ઉછેરતો હતો. તે ઈચ્છતો હતો કે દીકરીઓને ક્યારેય માતાની ખોટ ન વર્તાય. સમય જતાં રાજકુમારીઓ મોટી થઈ. તેઓ રસોઈ કલામાં નિપુણ બની અને પોતાના પિતા માટે પ્રેમથી ભોજન બનાવતી. રાજા પણ પોતાની દીકરીઓના હાથની રસોઈ જમીને તૃપ્ત થતો. કપટનો પ્રવેશ. સેનાપતિની વિધવા. એકવાર પાડોશી રાજ્ય સાથેના યુદ્ધમાં રાજા ચંદ્રદેવના બહાદુર સેનાપતિ ઉગ્રસેન વીરગતિ પામ્યા. સેનાપતિની પત્ની અને તેની એક દીકરી નિરાધાર થઈ ગયા. દયાવાન રાજાએ તેમને મહેલ પાસે રહેવા માટે આશરો આપ્યો. સેનાપતિની વહુ દરરોજ સાંજ પડે એટલે રાજમહેલના રસોડે દેતવા અગ્નિ લેવા આવતી. તે સ્ત્રીનો સ્વભાવ લુચ્ચો અને મન મેલું હતું. સુકન્યાએ તેના લક્ષણો પારખી લીધા હતા. તે હંમેશા તેને ટોકતી, તું રોજ શું કામ અહીં આવે છે? તારા ઘરમાં શું અગ્નિ પ્રગટાવવાની પણ વ્યવસ્થા નથી? પરંતુ સુકન્યાની મોટી બહેનો ભોળી હતી. તેઓ સુકન્યાને સમજાવતી, બહેન, એ તો વિધવા છે, તેને મદદ કરવી એ પુણ્યનું કામ છે. સુકન્યા ચેતવણી આપતી કે આ સ્ત્રી એક દિવસ આપણા વિનાશનું કારણ બનશે. રાણી બનવાનું ષડયંત્ર. એક દિવસ સેનાપતિની વહુએ રાજાના ભોજનમાં ધૂળ નાખી રસોઈ બગાડી નાખી. રાજાને લાગ્યું કે તેની દીકરીઓ રસોઈ બગાડે છે. જ્યારે રાજાએ છુપી રીતે તપાસ કરી ત્યારે તેને ખબર પડી કે આ કામ તો સેનાપતિની વહુનું છે. રાજાએ તેને બોલાવી ધમકાવી, પણ તે સ્ત્રી અત્યંત માયાવી હતી. તેણે મીઠી મીઠી વાતો કરીને રાજાને મોહિત કરી દીધા. રાજા તેની વાતોમાં આવી ગયા અને તેને પોતાની બીજી રાણી બનાવી દીધી. હવે આ નવી રાણી મહેલમાં સત્તાધીશ બની ગઈ. તે સાતેય રાજકુમારીઓને ધિક્કારતી હતી. તેણે રાજકુમારીઓને નોકરાણીની જેમ કામ કરાવવાનું શરૂ કર્યું અને તેમને અડધું પેટ જમવાનું આપવા લાગી. માતાની સમાધિ અને આંબાનો ચમત્કાર.
ભૂખ અને દુઃખથી પીડાતી રાજકુમારીઓ પોતાની સ્વર્ગસ્થ માતાની સમાધિ પર જઈને રડવા લાગી. તેમની કરુણ પુકાર સાંભળીને ત્યાં ચમત્કાર થયો. સમાધિ પાસે એક દિવ્ય આંબો પ્રગટ્યો. આ આંબા પર બારેમાસ મીઠી કેરીઓ આવતી, જેને ખાઈને સાતેય બહેનો પોતાની ભૂખ સંતોષતી. જ્યારે કપટી રાણીને ખબર પડી કે આ છોકરીઓ ભૂખી રહેવા છતાં તેજસ્વી દેખાય છે, ત્યારે તેણે પોતાની દીકરીને જાસૂસી કરવા મોકલી. જાસૂસી દ્વારા તેને આંબાની ખબર પડી. રાણીએ માંદગીનું બહાનું કાઢ્યું અને રાજા પાસે હઠ કરી કે જો તે આંબાના મૂળ ઉકાળીને પીશે તો જ તે સાજી થશે. રાજાએ મજબૂરીમાં તે આંબો કપાવી નાખ્યો, પરંતુ ચમત્કાર અટક્યો નહીં. આંબાની જગ્યાએ એક દિવ્ય તલાવડી બની, જેમાંથી સ્વાદિષ્ટ ભોજન નીકળતું. રાણીએ ફરીથી કાવતરું કરી તે તલાવડી પણ પથ્થરોથી પુરાવી દીધી અને રાણીની સમાધિ તોડાવી નાખી. જંગલમાં ત્યાગ અને સાત રાજકુમારો. રાણીએ અંતે રાજા પાસે વચન લીધું કે તે સાતેય દીકરીઓને મારી નાખે. રાજા પોતાની દીકરીઓને પ્રેમ કરતો હતો, તેથી તે તેમને મારવાને બદલે ઘોર જંગલમાં છોડી આવ્યો અને હરણનું લોહી લાવી રાણીને છેતરી. જંગલમાં ભટકતી રાજકુમારીઓને અંગદેશના સાત રાજકુમારો મળ્યા. રાજકુમારો તેમની વ્યથા સાંભળી તેમને પોતાના રાજ્યમાં લઈ ગયા અને તેમની સાથે લગ્ન કર્યા. સુકન્યાના લગ્ન સૌથી નાના રાજકુમાર સાથે થયા. સુકન્યાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. જાદુગર વિક્રમ અને સુકન્યાનો સંઘર્ષ. એક દિવસ સાતેય રાજકુમારો શિકાર કરવા ગયા અને પાછા ન ફર્યા. હકીકતમાં તેઓ વિક્રમ નામના એક શક્તિશાળી જાદુગરના રાજ્યમાં પહોંચી ગયા હતા, જેણે તેમને પથ્થર બનાવી દીધા હતા. એક દિવસ તે જાદુગર સાધુનો વેશ ધરી સુકન્યાના મહેલે આવ્યો. સુકન્યાનું રૂપ જોઈ તે મોહિત થયો અને તેને પોતાની સાથે આવવા દબાણ કર્યું. સુકન્યાએ ના પાડી તો જાદુગરે તેને કાળું કૂતરું બનાવી દીધું અને તેનું અપહરણ કરીને પોતાના પથ્થરના મહેલમાં કેદ કરી દીધી. પુત્રની વીરતા અને જાદુગરનો અંત. સુકન્યાનો પુત્ર હવે 16 વર્ષનો થયો હતો. તેણે પોતાના પરિવારને શોધવાનો સંકલ્પ કર્યો. રસ્તામાં તેને એક માળી અને માળણ મળ્યા, જેમણે તેને જાદુગરના અત્યાચાર વિશે જણાવ્યું. રાજકુમારે સ્ત્રીનો વેશ ધારણ કર્યો અને જાદુગરના મહેલમાં પ્રવેશ મેળવ્યો. તેણે પોતાની માતા સુકન્યાને શોધી કાઢી. મા દીકરાએ મળીને યોજના બનાવી. સુકન્યાએ જાદુગરને પ્રેમની જાળમાં ફસાવીને પૂછ્યું, તમારા મૃત્યુનું રહસ્ય શું છે? જાદુગરે અહંકારમાં આવીને કહ્યું, મારો જીવ 20 કોશ દૂર આવેલા જંગલના એક ઝાડ પર રહેલા પોપટમાં છે. રાજકુમાર સાહસ કરીને તે પોપટ લઈ આવ્યો. જાદુગરે બચવા માટે કરગરીને સાતેય રાજકુમારોને જીવતા કર્યા અને બધા કેદીઓને મુક્ત કર્યા. પરંતુ રાજકુમારે જાણ્યું કે આ પાપીને જીવતો રાખવો યોગ્ય નથી, એટલે તેણે પોપટની ડોક મરડી નાખી. જાદુગર મૃત્યુ પામ્યો અને તેના મરતા જ બધી માયા શમી ગઈ. સુખદ અંત અને કર્મોનું ફળ.
સાતેય રાજકુમારીઓ અને રાજકુમારો પોતાના રાજ્યમાં પાછા ફર્યા. તેમણે મધ્યદેશ પર ચડાઈ કરી. રાજા ચંદ્રદેવ પોતાની દીકરીઓને જીવતી જોઈ અત્યંત આનંદિત થયા. તેમણે જણાવ્યું કે પેલી કપટી રાણી રસોડામાં આગ લાગવાથી બળીને મરી ગઈ હતી. ભગવાન શિવ કથા પૂર્ણ કરતા કહે છે, હે પાર્વતી, આ સંસારમાં જે મનુષ્ય જેવું વાવે છે તેવું જ લણે છે. કપટ કરનારનો અંત હંમેશા વિનાશકારી હોય છે અને ધૈર્ય રાખનારની વિજય થાય છે. બોધ: 1. અન્યાય સામે હંમેશા લડવું જોઈએ. 2. કપટી લોકોની સંગત પતન નોતરે છે. 3. સત્ય ગમે તેટલું છુપાય, અંતે તેની જ જીત થાય છે. શું તમે આ વાર્તા પરથી કોઈ ચોક્કસ પાઠ વિશે વધુ જાણવા માંગો છો?